લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ. ભરૂચ બેઠક પર જામ્યો રસાકસી ભર્યો જંગ. આદિવાસી VS આદિવાસીનો જંગ. ભાજપના મનસુખ વસાવા છે ઉમેદવાર. India ગઠબંધનમાંથી ચૈતર વસાવા ઉમેદવાર. આ બેઠક પર રહ્યું છે આદિવાસીઓનું પ્રભુત્વ. ઉમેદવારો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. સમગ્ર રાજ્યમાં ભરૂચ લોકસભા બેઠક ચર્ચાના કેન્દ્ર સ્થાને છે અને એના ઘણા બધા ફેક્ટર છે. આદિવાસીઓનું અને મુસ્લિમ મતદારોનું પ્રભુત્વ ધરાવતી આ બેઠક પર વસાવા સામે વસાવા જંગ ખેલાશે. ત્યારે આવો જાણીએ ભરૂચ લોકસભા બેઠકના લેખાજોખા. જોઈએ Connect Gujaratની આ વિશેષ રજૂઆતમાં. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર પુણ્યસલીલામાં નર્મદા અને કબીરવડ જેવા સુપ્રસિદ્ધ યાત્રાધામનો સંગમ ધરાવતી ભરૂચ લોકસભા બેઠક પર છેલ્લા 6 ટર્મથી ભાજપના સાંસદ મનસુખ વસાવા જીતતા આવ્યા છે અને મોટો ટ્રાઇબલ બેલ્ટ ધરાવતી આ બેઠક પર 17 લાખ મતદારો પૈકી 4.47 લાખ મતદારો આદિવાસી છે. ત્યારે રાજકીય પાર્ટીઓની પહેલી પસંદ પણ આદિવાસી જ બને છે, જેને લઈ ભરૂચ લોકસભા બેઠક પર આદિવાસી પ્રભુત્વ ધરાવે છે સાંસદ મનસુખ વસાવા. ભાજપ દ્વારા આ વખતે પણ છેલ્લી 6 ટર્મથી સાંસદ એવા મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. મનસુખ વસાવા આખા બોલા નેતાની છાપ ધરાવે છે. પ્રજાના પ્રશ્ન મામલે અધિકારીઓને ખખડાવતા તેઓ ખચકાતા નથી, જેના કારણે તેમના પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. મોટો રાજકીય અનુભવ ધરાવતા મનસુખ વસાવા દ્વારા જોરશોરથી પ્રચાર કાર્ય શરૂ કરવામાં આવી રહ્યું છે અને પોતાની ભવ્ય જીતનો દાવો પણ કરવામાં આવ્યો છે.
ભરૂચ લોકસભા અમે જીતવાના તો છે જ, પરંતુ 5 લાખના માર્જિનથી જીતવા અમે પ્રદેશ અધ્યક્ષે ટાર્ગેટ આપ્યો છે.
એક એક વિધાનસભાના કાર્યકર્તાનું સંમેલન બોલાવે છે અને પાર્ટીની ગાઈડલાઈન મુજબ બૂથ જીતવાના સંકલ્પ સાથે કાર્યકર્તાઓ અને અમે માર્ગદર્શન આપે છે. બૂથ પર કાર્યકર્તા જાય, લાભાર્થીઓ સંપર્ક કરે, પ્રધાનમંત્રી આવાસ, વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, કિસાન સન્માન નિધિના અથવા તો અનેક કલ્યાણકારી યોજના જે લાભાર્થીઓ છે એ બૂથ પર જઈને બધાનો સંપર્ક કરે અને મોદીની ગેરંટીવાળી સરકારમાં જે કામો થયેલા છે એ લોકોને યાદ દેવડાવે. અને ભારતીય જનતા પાર્ટીને વોટ શા માટે? ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી વિચારધારાની પાર્ટી છે, રાજ્ય અને કેન્દ્રની અંદર સુશાસનનો વહીવટ આપે છે. આ બધી સમજણ આપીને અમારે વોટ લેવો છે. આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે, એટલે નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને 6 6 ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી 5 લાખ મતથી અમે જીતવાના છે.
આદિવાસી મતદારોનું પ્રભુત્વ ધરાવતી ભરૂચ લોકસભા બેઠક પર India ગઠબંધને પણ મોટો દાવ ખેલ્યો છે. Congress અને આમ આદમી પાર્ટીના India ગઠબંધને આ બેઠક પરથી નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે. ભરૂચ લોકસભા બેઠક માટે India ગઠબંધને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરતા કોંગ્રેસમાં ભડકો થયો હતો. કોંગ્રેસની રાષ્ટ્રીય નેતાગીરીએ આપ સાથે જોડાણ કરી Gujarat માં ભાવનગર અને ભરૂચની બેઠક આમ આદમી પાર્ટીને આપી છે. ભરૂચ બેઠક પર ઉમેદવારીને લઈને કોંગ્રેસમાં ખેંચતાણ ચાલી રહી હતી. કોંગ્રેસમાંથી ભરૂચ બેઠક પર મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલની દાવેદારી નિશ્ચિત માનવામાં આવી રહી હતી, પરંતુ અચાનક જ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવાતા કોંગ્રેસનો એક વર્ગ નારાજ થયો હતો.
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है Congress की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा। चैतर भाई जो बोलना चाहते हैं उनको बोलने दीजिए। ये अलायंस जो है, जो हुई है गठबंधन, ये डेमोक्रेसी के लिए ज़रूरी है, तो हम मिल के लड़ेंगे, लेकिन अभी बात ख़त्म नहीं हुई है।
मैं जो करूंगा, जो मेरे पार्टी वर्कर्स और मैं जो डिसाइड करेंगे, मैं वही करूंगा जो वो कहेंगे। Congress तो जड़ है भरूच डिस्ट्रिक्ट में, उसका ज़्यादा नुकसान नहीं होगा। मैं अभी ऑर्गेनाइजेशन में मेरी, जब से मैं मैदान में आया हूँ, मुझे ऑर्गेनाइजेशन स्ट्रॉन्ग बनाना है और मैं लोगों की आवाज़ बनूंगा, बना हुआ हूँ पहले से और बनते रहूँगा।
કોંગ્રેસની નારાજગી વચ્ચે India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા શરૂઆતમાં જ જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તેઓ દ્વારા ગામે ગામ ફરીને લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે. છેલ્લા 6 વર્ષમાં મનસુખ વસાવાએ કાર્યો ન કર્યા હોવાનો મુદ્દો આગળ કરીને તેઓ લોકો પાસે મત માંગવા પહોંચી રહ્યા છે અને આ વખતે પરિવર્તન આવશે તેવો દાવો પણ તેમના દ્વારા કરવામાં આવ્યો છે.
ગંડુ સમજ કે રખા હૈ ક્યા? ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં સાલા, બરાબર છે ને? India એલાયન્સ જે થયું છે અને એ અંતર્ગત Gujarat માં Congress આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે અને અગાઉ મારું નામ ભરૂચ સીટ પરથી જાહેર થયું હતું અને આજે જ્યારે સત્તાવાર રીતે કોંગ્રેસે પણ સહમતિ આપી છે અને એલાયન્સમાં મારા નામની જ્યારે જાહેરાત કરી છે ત્યારે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ અને અમારા પર જે ભરોસો મૂક્યો છે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદજી, ભગવત માનજી અને કોંગ્રેસના નેતા રાહુલજી, મલ્લિકાર્જુન ખડગેજી અને પ્રદેશના નેતા શક્તિસિંહ ગોહિલજીનો પણ અમે આભાર માનીએ છીએ અને એમને વિશ્વાસ આપીએ છીએ. આવનાર દિવસોમાં સ્થાનિક કોંગ્રેસના તમામ નેતાઓને વિશ્વાસમાં લઈને એમના માન સન્માનને માન આપીને અમે બધા સાથે રહીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા અમે સાથે રહીને જીતીશું અને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિમાં આ બેઠક અમે અર્પણ કરીશું, એ આપના માધ્યમથી હું કહેવા માગું છું. મનસુખભાઈ વડીલ છે, 30 વર્ષથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે, સિનિયર છે. એમણે મારા વ્યક્તિગત ટિપ્પણી કરવા કરતાં 30 વર્ષમાં એમણે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં કેટલા લોકોના કામ કર્યા છે, પોતે કેટલી કાર્યાલય ચાલુ છે પોતાની, એની વાત કરવી જોઈએ. અને એક બાજુ 32 ગામના લોકોને જમીન સંપાદનમાં વળતરો નથી મળ્યા, જીઆઈડીસીઓમાં યુવાનોને કાયમી નોકરી નથી મળતી, આ વિસ્તારોમાં બાળકોના શિક્ષકો નથી, નર્મદા પૂરમાં જેટલી હોનારત સર્જાય એનું વળતર નથી મળ્યું. છતાંય મનસુખભાઈ જો રમતા રમતા જીતવાની વાત કરતા હોય 5 લાખ લીડથી, તો ઘમંડી મનસુખભાઈ છે, અમે નથી.
વાત થઈ આ ચૂંટણીમાં ઉભેલા બંને મહારથીઓની, પરંતુ ભરૂચ લોકસભા બેઠકનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. ભરૂચ લોકસભા બેઠક પર પહેલી ચૂંટણી ક્યારે યોજાઈ હતી અને આ બેઠક પર કયા પક્ષનો દબદબો રહ્યો છે, જોઈએ આ અહેવાલમાં. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ 10 અને Congress 8 વખત જીત્યું છે. ભરૂચ લોકસભા બેઠક પર પ્રથમ વખત 1951માં ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ચંદ્રશંકર ભટ્ટ વિજેતા બન્યા હતા. 1989 બાદથી આ બેઠક પર ભાજપ વિજેતા બનતું આવ્યું છે.
ભાજપના ચંદુભાઈ દેશમુખ 4 વખત, મનસુખ વસાવા 6 વખત, જ્યારે કોંગ્રેસના અહેમદ પટેલ 3 વખત વિજેતા બન્યા હતા. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, વાગરા, ઝઘડિયા, ડેડિયાપાડા અને કરજણ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. એકમાત્ર દેડિયાપાડાને બાદ કરતા બાકીની તમામ 6 બેઠકો પર હાલ ભાજપનો કબજો છે. 2022માં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે જંબુસરની બેઠક ગુમાવી હતી, જ્યારે ભાજપે પ્રથમ વખત ઝઘડિયા બેઠક પર ભગવો લહેરાવ્યો હતો. ભરૂચ લોકસભા બેઠક પર ગત ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, જેમાં ભાજપના મનસુખ વસાવા, કોંગ્રેસના શેરખાન પઠાણ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરફથી આદિવાસીઓના રોબિનહુડ ગણાતા છોટુ વસાવાએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આવો જોઈએ ગત ચૂંટણીમાં કોને કેટલા મત મળ્યા હતા. 2019માં થયેલી લોકસભાની ચૂંટણીના પરિણામ પર નજર નાખવામાં આવે તો ભાજપને 6.37 લાખ મત મળ્યા હતા, કોંગ્રેસને 3.3 લાખ મત અને બીટીપીને 1.44 લાખ મત મળ્યા હતા. તો 7 વિધાનસભાની ચૂંટણીના પરિણામોનું વિશ્લેષણ કરવામાં આવે તો 7 વિધાનસભા મળી ભાજપને કુલ 6.14 લાખ મત મળ્યા હતા, કોંગ્રેસને 3.19 લાખ મત અને આપને 1.54 લાખ મત મળ્યા હતા. ડેડિયાપાડા, ભરૂચ અને ઝઘડિયાને બાદ કરતા એક પણ બેઠક પર આપનો ઉમેદવાર 10,000 મતના આંકડાને પાર કરી શક્યો નથી. જોકે 7 વિધાનસભામાં ભાજપને મળેલા મતની સરેરાશ ટકાવારી 52.16%, જ્યારે કોંગ્રેસની 27.86% અને આપની 12.17 ટકાવારી થાય છે. સરેરાશ ટકાવારીમાં ગઠબંધન કરતા ભાજપના મત 12% જેટલા વધારે પણ થાય છે. ભરૂચ લોકસભા બેઠક આ ચૂંટણીમાં સમગ્ર રાજ્યમાં હોટસીટ બની રહી છે, કારણ કે India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા એટલે કે આદિવાસી VS આદિવાસીનો જંગ જોવા મળી રહ્યો છે. એક મહત્વની વાત આ બેઠક પર એ છે કે બેઠક ભલે ભરૂચ લોકસભા હોય, પરંતુ ભાજપ અને India ગઠબંધનના જે બંને ઉમેદવારો છે તે નર્મદા જિલ્લાના રહેવાસી છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા રાજપીપળાના રહેવાસી છે, જ્યારે ચૈતર વસાવા ડેડિયાપાડામાં વસવાટ કરે છે. ત્યારે આ બેઠક કોના ફાળે જાય છે તે મતગણતરી બાદ જ ખબર પડશે. ચૂંટણીની પડે પડની અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.